હલો મિત્રો, કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજે જો હું વરી પાછું છે ને નવરા હતા તો એક westમાંથી બેસ્ટ મસ્ત વસ્તુ છે એ આપણે ઘર માટે ઉપયોગી બનાવવાની છે. ખાતરની થેલી લઈ લીધી છે અને આ છે આપણા ઘરમાં પડેલા ગોદડી કરેલી હતી, ગોદડીમાંથી છે ને વધેલું કાપડ છે. તો આપણે કોમ્બિનેશન, કલર કોમ્બિનેશન માટે પીળું અને લાલ છે એ કપડું છે એ બે વધારાનું હતું તો આપણે લઈ લીધું છે. અને આ આપણે ગાદલાની ખોલ કરી હતી તો એમાંથી થોડું કાપડ વધ્યું છે, તો આનોય આપણે ઉપયોગ કરવાના છીએ. ખાતરની થેલી છે ને એમાં છે એ આપણે ગોળ રાઉન્ડ કટ કરવાનો છે. તો આ એક મોટો ત્રાસ છે અમારા ઘરમાં, તો મેં છે એ એના માપનું કરવા માટે આ કટિંગ કરવા માટે છે એ આ લઈ લીધું છે. આપણા છે એ રાઉન્ડમાં રાઉન્ડમાં છે એ બે કટ છે એ સરસના થઈ ગયા છે. જો આપણે ત્રણ બાય ત્રણનું છે, ત્રણ બાય ત્રણ ઇંચનું છે એ આપણે એક કટિંગ કરી લીધું છે. કાપડ છે એને આમ ફોલ્ડ ડબલ વાળું કરી લેવાનું છે અને અહીંયા એની માથે આવી રીતના રાખવાનું છે અને પછી છે એ આને આપણે કટ કરવાનું છે. તો જો આ છે એ આપણી લાલ કલરની ઠીગડિયું છે એ ત્રણ બાય ત્રણ ઇંચની છે એ આપણે આ રીતના હે એ કટિંગ કરવાની છે. તો આપણે ઠીગડિયું છે એ જાજી બધી જો હે, તો હવે લાલ અને પીળા બે કલરની છે એ આવી રીતના આપણે બધી ઠીગડિયું છે એ કટ કરી લઈએ. પહેલાં એ આપણે ઠીગડિયું છે એ પીળા કલરની અને લાલ કલરની છે એ આવી બધી છે એ થપ્પો એક કરી અને ઠીગડિયું કાપી લીધી છે. અને આ આપણે લીલા કલરનો એક છે એ બોર્ડર મૂકવા માટેનો ત્રણ ઇંચનો છે એ એક પટ્ટો લીધો છે. અને આ આપણું છે એ સુફરની થેલીનું અને આ છે આપણું કોટનનું સફેદ કલરનું કપડું. તો હવે આને છે એ હવે આપણે મશીને છે એ કામ કરવાનું છે. આપણા આપણી છે એ સુફરની ખાતરની થેલી છે એ રાખી છે અને આ છે આપણું કપડું. તો આને છે એ ફરતે સિલાઈ છે એ મારી લેવાની છે. જો આપણે ફરતે સિલાઈ મારી અને આ રીતના છે એ વચ્ચે ફૂલ જેવી છે એ ડિઝાઇન મારી લીધી છે અને આને એકદમ મજબૂત કરી લીધું છે. અને આ બાજુ આપણે જો ઊંધી સાઈડ છે એ પટ્ટી મૂકી લીધી છે. તો જો આ રીતે છે એ ફરતી છે એ બધી સાઈડ છે એ આપણે આવી રીતના રાઉન્ડ કરી અને સિલાઈ છે એ મારી લેવાની છે.
જો આપણે આ પીળા કલર છે એને આપણે પહેલાં લેવો છે, તો આ પીળા કલર છે એને આપણે આ ઠીકડી છે એને સામે છે એ આમ પેલા વાળવાની છે, પછી એને આ રીતના વાળવાની છે અને પછી એને છે ફૂલ જેવું બનાવવાનું છે. તો આ બાજુથી અને આ બાજુથી છે એ આમ વાળી લેવાનું છે અને પછી જો અહીંયા આવી રીતના મૂકી અને મશીને છે એ સિલાઈ છે એ મારતું જવાનું છે. બાજુ બાજુમાં છે એ નજીક નજીક જ રાખવાના, એટલે આપણે બેસવાની મસ્ત આ Gadli છે એ સરસની બને. અને જો એવી રીતના તમારે પહેલાં જો આવી રીતના ફૂલ બનાવીને કરવા હોય ને તોય તમે કરી શકો. આ મેં થોડાક છે એ બનાવીને તૈયાર પહેલાં કરી લીધા હતા. ના હે એ ફરતી છે એ આપણે પહેલાં પીળા કલરથી છે એ લાઈન છે એ કરી લેવાની છે. જો આપણે છે એ આ રીતે પીળા કલર પછી લાલ કલરની છે એ ફરતી આ રીતે હાયર છે એ આ રીતના કરવાની છે. તો આપણે લાલ અને પીળાના કોમ્બિનેશન કરી અને આ જ રીતે છે એ ફરતું છે એ આખામાં આપણી આ Gadli છે એમાં કરવાનું છે. તો આપણે છે એ હવે આખી Gadli છે એ આ જ રીતના તૈયાર કરી લઈએ.
તો આપણી છે એ Gadli બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને ઘરે જ જો આપણા વેસ્ટ કપડાં પડ્યા હોય એમાંથી westમાંથી બેસ્ટ છે એ હંમેશા બનાવવાની ટ્રાય કરું હું, એટલે આપણે ઉપયોગી થાય અને બહારથી છે એ વસ્તુ વધારાની છે એ લેવી ના પડે. અને આપણે છે એ જો ખાતરની થેલી છે એનો ઉપયોગ કરીએ છીએ. બહારથી કરતા હતા તો સાંજ થઈ છે, અત્યારે અંધારું થઈ ગયું. અને આપણું છે એ Gadli છે એ મસ્ત છે એ બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો જો હું હમણાં તમને બતાવું. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને thank you so much. અને જો આપણી Gadli છે ને એ જો કેટલી સરસની છે એ બની. અને
તો આપણા ગાદલીનો ઉપયોગ છે ને એ સારી રીતના છે લગ્ન પ્રસંગમાં છે એ બેસવામાં અને ડેકોરેશન માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને આપણે ઘરમાં પણ ટીપોય ઉપર ને એ જગ્યાએ છે એની ઉપર રાખી અને ડેકોરેશન માટે છે એ આપણે ઉપયોગ કરી શકીએ છીએ જો આપણે આ ગાદલીને.